નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહેશે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો 2024ની ચૂંટણીમાં ગરીબો માટે મોટી જાહેરાતો. લોકસભા ચૂંટણી 2024ના પ્રથમ તબક્કાના મતદાનના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આ માટે મિત્રો ભાજપ સહિત તમામ પક્ષો એકઠા થયા છે. દેશમાં મિત્રો 4 જૂને નવી સરકાર બનશે એવા અહેવાલો છે કે મિત્રો ઘણા મંત્રાલયોએ 100 દિવસના રોડમેપ પર કામ કરવાનું શરૂ કરી દીધું છે. એવી મિત્રો અપેક્ષા છે કે પ્રથમ 100 દિવસમાં લોન સબસિડી સ્લીપ પર વંદે ભારત સહિતની ઘણી બધી યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ તમામ મંત્રાલયો અને વિભાગોએ તેમની યોજનાઓ તૈયાર કરવાનું પણ શરૂ કરી દીધું છે અને કેબિનેટ સચિવ તેમની પણ સમીક્ષા કરી રહ્યા છે. પીએમ મોદીએ 15 ઓગસ્ટે હાઉસિંગ લોન માફી યોજનાની પણ જાહેરાત કરી હતી. નવી સરકારના પ્રથમ 3 મહિના માટે જે પણ મિત્રો નવા પ્રોજેક્ટ અને યોજનાઓનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને એટીએમ જેવું કિસાન ક્રેડિટ કાર્ડ હવેથી બનશે. મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો હવે જરૂર પડ્યા તરત જ પૈસા મેળવી શકશે. કૃષિ મંત્રાલયે આ માટે એક કમિટી બનાવવાનો નિર્ણય લીધો છે. કમિટી મિત્રો ડિજિટલ ડિલિવરી, કિસાન ક્રેડિટ કાર્ડનું સરળીકરણ અને આ યોજનાને વધુને વધુ ખેડૂતો સુધી પહોંચાડવાની સમીક્ષા કરશે. આ રીતે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ એક એટીએમ તરીકે કામ કરશે. કિસાન ક્રેડિટ કાર્ડ બનાવ્યા પછી ખેડૂતો ગેરંટી વિના 1,60,000 રૂપિયા સુધીની લોન લઈ શકશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજનામાં 12,000 રૂપિયા સુધીની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમના ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોની 50,000થી લઈ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને ઓનલાઈન અરજી કરી શકે છે. હાલમાં જ મિત્રો આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. જો તમે પણ મિત્રો ફ્રી સિલાઈ મશીન વસાવવા માંગતા હોય અથવા તો લેવા માંગતા હોય તો આ યોજનામાં અરજી કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો મિત્રો, લોકસભા ચૂંટણી પહેલા શું મિત્રો ખેડૂતોને ડબલ હપ્તા મળશે? તો મિત્રો, ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાજ્યના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત પણ થઈ શકે છે. જ્યારે મિત્રો, હાલમાં Pm kisan સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને મિત્રો, એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે. એટલે કે મિત્રો, કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે મિત્રો 3ને બદલે 4 થઈ શકે છે. એટલે કે મિત્રો, એક હપ્તો વધી શકે છે. હાલમાં જ મિત્રો, દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં 6000 રૂપિયાની બદલે 8000 રૂપિયા આપવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો, ખેડૂતો માટે નવી લોન યોજના. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ મિત્રો, હવે કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ મિત્રો ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો મિત્રો, ખેડૂતોએ કેસીસી લોન યોજના હેઠળ કોઈ પણ લોન લીધી હોય તો પણ તેમને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. ત્યાર પછીના સમાચારો, સુરતમાં નકલી તેલ વેચનારા 8 વેપારીઓને ત્યાં દરોડા. સુરતમાં નકલી માર્કશીટ, નકલી ઘી, નકલી સરકારી અધિકારી બાદ હવે નકલી ખાદ્ય તેલનો જથ્થો ઝડપાયો છે. તિરુપતિ નકલી ઓઇલ નામની જાણીતી તેલ બ્રાન્ડનું નકલી લેબલ લગાવીને તેલ વેચનારા 8 વેપારીઓને ત્યાં આજે તિરુપતિ ઓઇલ અને પોલીસની ટીમ સાથે રહીને દરોડા પાડ્યા હતા. પોલીસને બાતમી મળ્યા બાદ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં દરોડાની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યાર પછીના સમાચારો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને બટાકા સહિતના પાકની મબલક આવક થઈ હતી.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને હાલ ઊંચા ભાવ મળી રહ્યા છે. સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 3600 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે મિત્રો કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણના ખેડૂતોને 1280થી લઈને 1534 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 5000 ક્વિન્ટલથી પણ વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 3240 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1110થી લઈ 1369 રૂપિયા મળ્યો હતો. જ્યારે મિત્રો ઝીણી મગફળીની 2160 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીનો 1130થી લઈ 1248 રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કાચી કેરીની પણ 160 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં મિત્રો કાચી કેરીની શરૂઆત થઈ હોવાથી કાચી કેરીના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. આજે એક મણના કાચી કેરીના ખેડૂતોને 300થી લઈ 600 રૂપિયા ભાવ મળ્યા હતા. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોના વળતર ચૂકવવા કોર્ટનો મોટો આદેશ. બનાસકાંઠા જિલ્લાના 8762 ખેડૂતોને નુકસાનનું મિત્રો 11 કરોડ વળતર ચૂકવવા ગ્રાહક કોર્ટે યુનિવર્સલ શેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીને આદેશ કર્યો છે. વર્ષ મિત્રો 2018ના દુષ્કાળમાં થયેલા મિત્રો ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવાતા વીમા કંપની સામે બનાસકાંઠાની 66 ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટે 9% સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર 60 દિવસમાં ચૂકવી આપવા આદેશ કર્યો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. મિત્રો, પંજાબ નેશનલ બેંક ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવી હોવાથી ખેડૂતોને 50,000 રૂપિયા સુધીની સહાય લોન આપવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી કરવા માટે પણ કરી શકો છો. તેમજ મિત્રો, આ લોન લેવા માટે લોકોને કોઈ પણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નહીં પડે. જ્યારે મિત્રો આ લોન ચૂકવવા માટે 5 વર્ષનો સમયગાળો પણ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ લોનમાં કોઈ પણ પ્રકારનું વ્યાજ ના ચૂકવવાનું પણ હોતું નથી. જેથી જે ખેડૂતો વગર વ્યાજે 50,000 રૂપિયા સુધીની લોન લેવા માંગતા હોય તો ખેડૂતો પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે અને લોન લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો, માત્ર મિત્રો 600 રૂપિયામાં ડીએપી ખાતર. મિત્રો, ઘણા ખેડૂતો એવા છે કે જેમને આ અડધી કિંમતે ડીએપી ખાતર મળે છે તેમને ખ્યાલ ન હોય, પરંતુ મિત્રો મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર મિત્રો ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજનાઓ બનાવી રહી છે.
જેમાં સરકાર હવે મિત્રો ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ પણ કરી રહી હતી, જેમાં મિત્રો સરકારને સફળતા પણ મળી ગઈ છે. સરકારે મિત્રો આઈએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી ગયું છે. આઈએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 500 રૂપિયા હશે, જેમાં મિત્રો 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં મિત્રો ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા રહેલી છે, એટલે તેમની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેમનો ફાયદો મિત્રો સીધો ખેડૂતોને થશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલકોને 1,60,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, સરકાર પશુપાલન માટે 1,60,000 રૂપિયા સુધીની સહાય આપી રહી છે, જેમાં તમને મિત્રો પશુપાલન યોજના હેઠળ 1,60,000 રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા છે એ મિત્રો આપવામાં આવે છે, જેમાં સરકાર પશુપાલકોના પ્રાણીઓની સંભાળ રાખવા અને તેમના માટે રહેવાની જગ્યા બનાવવા માટે 1,60,000 રૂપિયા સુધીની સહાય આપી રહી છે, જેનાથી પશુપાલકોને ઘણી બધી મદદ મળશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના શરૂ કરવા પાછળ સરકારનો ઉદ્દેશ મિત્રો પશુપાલકોને પશુઓ માટે રહેવાની વ્યવસ્થા કરવા સક્ષમ બનાવવાનો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પતિ પત્ની બંનેને મળશે 10,000 રૂપિયા સુધીની સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયા સુધીની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે, જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે મિત્રો ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે મિત્રો થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે મિત્રો આપેલ બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા સુધીની સહાય છે એ મિત્રો જમા કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ચેતવણી, તડકાના કારણે 72 લોકો ઢળ્યા. રાજકોટમાં રેકોર્ડ બ્રેક 44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેમાં મિત્રો શહેરમાં તડકાના કારણે ગત રોજ મિત્રો 72 લોકો બેભાન થયા હતા. રાજકોટ મિત્રો મનપાના આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે છેલ્લા 48 કલાકમાં ગરમીના કારણે બેભાન થવું અને ડાયરિયા, ઉલટી, ફીવર, ઉબકા, માથું દુખવું અને ચક્કર આવવા જેવા કેસો નોંધાયા છે. બાળકો અને સિનિયર સિટીઝન ગરમીમાં ખાસ ધ્યાન રાખે. આવનારા 5 દિવસ સુધી તાપમાન સતત વધશે. હીટ સ્ટ્રોકના બનાવો પણ વધી શકે છે.